નમસ્કાર, હું રાવલ ઉદય, અઢિયાર રોડ ઉપર રહું છું, સુરેન્દ્રનગર રહેવાસી છું. મારા ભાઈને છાતીમાં દુખાવો ઉપડવાથી તુરંત ને તુરંત સી.યુ. શાહ હોસ્પિટલ ખાતે અમે લઈને આવેલા. ડૉક્ટર હેમલભાઈ દ્વારા અમે ટ્રીટમેન્ટ ચાલુ કરેલી હતી. હેમલભાઈનું કહેવાનું એમ હતું કે સૌ પ્રથમ એન્જિયોગ્રાફી કરાવવી પડશે, એટલે અમે એન્જિયોગ્રાફી કરાવડાવેલી અને જે સાહેબે અમને સમજાયું, એટલું સરસ રીતે સમજાયું કે અમને તરત જ ગળામાં નીચે ઉતરી ગયું. અને નાનામાં નાનો સ્ટાફ જે અમને સેવા આપી છે તે બદલ એ બધાનો અમે ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ, ખૂબ ખૂબ એમનો આભાર માનીએ છીએ. ડૉક્ટર હેમંતભાઈ ઠક્કર તેમજ ડૉક્ટર સુરેશભાઈ બિશ્નોઈએ અમારે ભાઈની ખૂબ જ સારી સારવાર કરી. એ હકીકતે ખૂબ જ સરસ અમારા માટે કામ કર્યું છે અને સુરેન્દ્રનગરની જનતાની આવી નવી સેવા કરતા રહે તેવી હું એમની પાસે અપેક્ષા રાખું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.